100 રૂપિયા કિલો ભાઈ.
100 ના કિલો છે ઘરાકે.
અહીં મંદિરની એક પ્રથા જ છે બોર ઉછાળવાની, જેનો
અમે ભાવનગરથી આવીએ છીએ અને સંતરામ મહારાજની કૃપા અને અમારી ગુરુ ગાદી છે.
સેલ્ફી થઈ ગયો ને તને વિડીયો ઉતારે સીધું ખાલી આમથી આમ જ ફેરવવાનું.
જાય છે હો સાથે.
હા, જાય. થોડું ઉપર રાખજો. પોલીસ વાળા લે છે, ગાડી લે છે.
100 ના કિલો છે ઘરાકે.
અહીં મંદિરની એક પ્રથા જ છે બોર ઉછાળવાની, જેનો છોકરો ના બોલી શકતો એ બાધા રાખે ભાઈ બોર અમે આવી માનતા છે, એમનો છોકરો બોલતો થઈ જાય.
આજના દિવસે કેટલા બોર વેચાતા છે?
અનલિમિટેડ બોર વેચાય, જેટલા એટલા ઓછા પડે.
45 કા 50, 45 કા 50 નથી.
50 ટન ઉપર માલ વેચાય છે.
એના ભાવ શું હોય છે આ વખતે?
આ ફેરે 80 થી 100 રૂપિયાનો ભાવ છે સાહેબ.
ગઈ વખતની સરખામણીમાં?
ગઈ ફેરે 40 રૂપિયાનો ભાવ હતો. આ ફેરે કેવો છે, ઉત્તરાયણ ને બોર પૂનમ બે તહેવાર ભેગા થઈ ગયા છે, એના લીધે ઉપર હોલસેલમાં જ 60-70 રૂપિયા ભાવ છે.
કેવી છે ઘરાકી?
ઘરાકી સારી છે.
100 રૂપિયા કિલો ભાઈ.
પૂછને શું ભાવ છે? જોરથી પૂછ. ને પૂછ તો ખરી પણ.
ના, તારું છે?
ના ના, આપણું નહીં.
એમને 10 કિલો લેવાના વ્યાજબી.
ભાવ એક જ છે, ભાવ નહીં.
અમે ભાવનગરથી આવીએ છીએ અને સંતરામ મહારાજની કૃપા અને અમારી ગુરુ ગાદી છે. તો બોર વર્ષા આજે શરદ પૂનમ, એટલે આ પૂનમના દિવસે અમે બધા સાવણાની અને અહીંયા સફાઈ કાર્યની જવાબદારી મહારાજે અમને આપી છે અને આશીર્વાદ એવા આપ્યા છે કે તમે અહીંયા સદાય સેવા કરવા માટે પધારો અને મહારાજ તમારી ઉપર અસીમ કૃપા કરે છે. અને બોર વર્ષાની અંદર જેના સંતાનો બોલી શકતા નથી એવા સંતાનોની બાધા અહીંયા રાખવામાં આવે છે કે જે બાળક અહીંના બોર ખાવાથી એને વાચા આવે છે. મહારાજની એવી કૃપા છે કે સૌને મહારાજ એવા આશીર્વાદ આપે કે સૌને અમારા જય મહારાજ, જય મહારાજ, જય મહારાજ. મારું નામ આનંદભાઈ છે. ભાવનગર.
તમારું?
હે?
કયું ટ્રસ્ટ કયું છે?
બ્રાહ્મણ.
ટ્રસ્ટ તમારું?
ટ્રસ્ટ અમારું નથી. આ સંતરામ મહારાજની અમે કંઠી ધારણ કરી છે, અમારી ગુરુ ગાદી છે આ. એટલે અમારે બધા સેવામાં અમારા સાથે જે હોય બધા સેવા માટે થઈને જ આવે છે.
તો મિત્રો, અમે આવી ગયા છીએ સંતરામ મંદિર ચોટીલાથી વીર અને હિમેશના 10 કિલો બોર ઉછાળવા માટે. તો તમે જોઈ રહ્યા છો કે નડિયાદ સંતરામ મંદિરનું એટલું સાથ છે કે લોકો ચોટીલાથી પણ બોર ઉછાળવા માટે અહીંયા આવે છે. ઉછાળો, આ સમર્થ ઉછાળે છે. જો દાદા એ રહ્યા, જો એ દાદા આમ નાખે છે. જય મહારાજ બોલો. હા, એમ જય મહારાજ કરીને નાખવાનું. ફોન ના પડી જાય છે.
આ હીરના અને શું વીર?
ઉભરે. હા, હીર, વીર અને હિમેશ.
હીર અને હિમેશ.
વીર, હા.
હીર અને હિમેશના બોર ઉછાળીએ છીએ.
હા, ખાઓ ખાઓ. જોજે આખી બોરી ના જાય નીચે.
હજી તમને ક્યારના બૂમો, સાઈડમાં ઉભા રહો, મહેરબાની કરો બધા. તો માસી, આ તો ઊભા છે એટલે, બાકી કેટલા જણ આલામાલી કરી દે અહીંયા. જો પેલા કાકા.
વિડીયો કોલ કરીને બતાડો ને. હા હા, એવું વાગી જાય એવું ના કરે. જે એરા દાદા ઊભા છે, સમજ છે ને.
આપણે જબલા લઈ લઈએ. ત્યાંથી વિડીયો ઉતારી હે, કહી દો વિડીયો પણ કહી દો વિડીયો.
કોથળી.
વિડીયો ઉતારી.
તમે ઉતરતા હતા હેડો. સમાજ કેવી મજા આવે બોર ઉછાળવાની? બસ મજા આવે ને? કેટલા ઉછાળ્યા?
10 કિલો.
કેટલા ઉછાળ? 10 કિલો. હાલ હેડો.
છોકરી બોકરી ખોવાઈ ગઈ.
વધી ગયા હવે.
કઈ ઘટા.
એવું ના.